મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવાર મસ્ત તૈયાર થઈ ગયા છીએ, ચા નાસ્તો કરી લીધો છે. ઘરના બધા અહીંયા આગળ બેઠા છે. કેવું છે હવે? આરામ આરામ. કાલે એક ઇન્જેક્શન લીધું, એની ઘડીએ થાવ ફરો પડી ગયો, પડી ગયો ને ફરો.
તો આમ તો અમે
અને ગોળીઓ ગળી તે બધી કેવા ટાઈમે? અને ગ્લુકોઝ પીધો? પીવો.
ત્યારે થોડું એ તો ટાઈમ થોડો કે વહેલા જ પીવાનો.
ત્રણે ટાઈમ ગ્લુકોઝ તો પીવાય.
આખો દાડી પીવાય.
હા, તો પીવો.
હા, એટલે હાલ નહીં પીવાનું.
તે ચમ ચા પીવાનું?
મારે તો જો પેલો ખાવો હોય પછી.
સફેદ કે શું? જમરૂખ, જમરૂખ ખાવું હે? જમરૂખ લે, ખા તો. જમર્યું જમર્યું જમર્યું, લે લે કાપ. अब सुबह सुबह फ्री हो गए आप? सुबह सुबह फ्री हो गई? ચમ આટલી વહેલા? એ દોડી ઉડી. શું કે?
એનો છે કાળો કાળો.
ચમ, શું થયું એમાં? શું આવજી ઓય આવજી ઓય, મમાલું લે, મમાલું મમાલું. દોડી ઉડી. ફોન ચાલુ કરે ને દોડી ઉડે. ચમ પાણી બગાડે હરી? હે, ચમ પાણી બગાડે હરી? હાય મારી, એ મારીશ ને આમ આવતી રે.
બેસી જાઓ, બરાબર બેસી જાઓ. હે.
હેડો, અડકો દડકો રમીએ. અડકો દડકો દઈ દડુકો કરજી. એમ આવું કર, આવું કર. ઓમ બે હાથ કર. એ ઓમ જો. હા, અડકો દડકો દઈ દડુકો.
અંતાર દે.
હાથ અંદર દો. મિની મિની આચો જા, મિની મિની આચો જા. આઈ રે. આ છે મોટું પપૈયું, જેની અંદર પપૈયા આવડા આવડા આવ્યા છે. જુઓ તમે ખાલી, ઝૂમ કરીને બતાવી દઉં તમને. અને આ છે નાનું પપૈયું, જો અહીં આગળ ઉગ્યું છે એક. ખબર નહીં હવે આ કેવડું થશે, કોઈ હાચવશે કે નહીં હાચવે. જો ટોટી ખેંચતા વખત ઓમ ખેંચ્યું તો જીવ જણો. હાચવજે. જો ટોટી ખેંચે ને તો આર્યું પપૈયું જોઈને જ પેલું કરવાનું. મસ્ત ઉગ્યું. પણ તો જો પપૈયા ચેવડા ચેવડા આવી ગયા. આ બધા મજુ હાલ નહીં આવતી નહીં.
જીવડાને ચકલાને કાઢેલી ને ફોડવું છે. પેલા બહુ ફોડતા અમે આવી બદામ કાઢતા, ગોળો કાઢતા, અંદરથી થોડો થોડો નીકળતો.
અમે તો પોર લેવા જતા ને આવે તો
ખૂબ બધી લાવતા. બમ.
બધું સ્વાટી જ શું?
<laughs> શું કર્યું તે? અને શું કર્યું છે? કેમ સોટાડી દીધું બધું?
બધું વેટી નાખી તો તમે લોકો મેં દૂર તો
હટ.
તમે નાખો.
<laughs> એટલે આ જેમ આવી રીતની હેડેરી નાટકડી. બલૂન. આ તો એડિયાનો મેળો. તાર જવાનું અડિયન મેળે? હે, મોદે થઈ પડે ચો અડિયન મેળે જાતા હશે. એ જઈને હું મેળે
પણ હું જઉં જ નહીં કદી.
મરી જેલી મરી જેલી અડે શ્વાસ પર દે હેડ. તું કેટલા વર્ષથી મેળે નહીં અડિયાના? હે, પોર તો જીતી નહીં? પોર જીતી પરે પોર જીતી. આ અક્ષર કૂતરાય નથી ખબર પોર કે નામ લખાઈ દઉં. પોર પોર તમે જ્યાં હતા મને ખબર હે. પોર જ્યાં હતા.
મને નહીં ખબર.
મને ખબર હે ને, મને ખબર હે.
પોર તો નતો ગયા. પોર આપણે હોય પોરે આવા ટાઈમે હોય હતી.
એક વર્ષ તો તું જીતી. હું તો 3 વર્ષથી એડિયન મેળે નહીં ગયો.
પોર આપણે લગન
બોલ, 3 વર્ષ થઈ ગયા.
લગન કર્યા ને એ વાતમાં જીતી તાણે તાણે જ ખોતરા આવ્યો. પોર તો આવા ટાઈમે મોય હતી.
હું તો 3 વર્ષથી જાનનો આયા ને તારનો મેળા બેળા જેવા હોય, એકેય મેળા ગયો જ નહીં.
એક
નકરો કોમ કોમ ને કોમ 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 ને કોમ, બીજી વાત જ નહીં.
બે પૂરી આ કાપડ આવો.
કેમ?
આ.
देखो कौन आया है। कालू, कितने दिनों बाद आया तू? ભમરો આયો, ભમરી આઈ, ભમરી આઈ જો. હા, કાલુ કાલુ કાલુ. આજે શનિવાર છે એટલે આપણે થોડા લેટ હેડ્યા છીએ અને જો બધા લોકો કોમે લાગી ગયા છે. એક ડાલું પણ આવી ગયું છે, કંઈક રોપા ઉતારવાના છે. ના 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 ના, નર્સરીના બધા કૂતરા આવી આગળ આવી ગયા. રોડ ઉપર જોઈએ ગાતું ગયું ને તો ગયું જણે, એને પાછા મૂકવા પડશે મારે. સામે કૂતરું છે ને એની જોડે લડવા આયા.
આજે શનિવાર છે અને આજે આપણે અહીંયા કાચ સાફ, અરે કાચ સાફ નહીં યાર, કાચ સમો કરવાનો હોય, એટલે કે બીજો નવો કાચ લગાવવાનો હોય. આ તૂટી ગયો તો જો. અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, વાદળા કેટલા મસ્ત કર્યા, ખતરનાક. ચોક ચોક સોટા પડે રહ્યા નીચે, જોઈ લો તમે. ઠંડો ઠંડો વાયરો ચાલુ છે ગજબનો. અને અહીંયા આગળ જુઓ, આપણો કાચ લાગીને તૈયાર થઈ ગયો છે. હમણાં તોડતા હતા ને, બીજો લાગી ગયો. તૂટેલો કાચ નીકળ્યો. વરસાદ ભયાનક વધી ગયો છે, તમે જોઈ લો. વાવ ભાઈ, ગજબ નજારો. આ બાજુ જોવો ખાલી, કેવો વરસાદ પડે છે ભાઈ સાહેબ. કાંટો ચૂર થયો વરસાદ. અને અંદરનું આ બધું જો ડેકોરેશનનો સામાન બધો બહાર કાઢીને મૂક્યો હોય. કેમ કાઢીને મૂક્યો તમને ખબર જ હશે, કેમ કે હવે ગણેશ ચતુર્થી આવે રહી, તો આની અંદર મસ્ત ડેકોરેશન કરશે, બાપાનું મંદિર મસ્ત અહીં આગળ બિહારશે. જો આ બધા ફૂલડા બુલડા કાઢીને મૂક્યા છે. આ બધું ઓલરેડી હતો આપણી જોડે સામાન. જો ઓઢણીઓ ને ઓઢણીઓ, કેટલો સામાન ઢગલો પડ્યો હોય. તો આનો આપણે મસ્ત મંદિર બનાવવાનું છે અને મંદિર બનાવશે એટલે આપણે મસ્ત વિડીયો લેશું, તમે જોજો, બહુ મજા આવશે. બરોબર. पानी पानी भी भर गया देखो। वो मुझे खोलने जाना पड़ेगा। हाँ, वो पानी भर रहा है ना, ये सारा भर जाएगा अगर नहीं खोला तो।
नहीं तो पानी खराब हो जाएगा।
કાચ નાખવા માટે બે લોકો જે આવ્યા હતા એમને અત્યારે લગભગ 3, 3:30 થયા ને, એટલે કે મારે ચા જોશે જ જોશે જ. અને બારે વરસાદ એટલો બધો ચાલુ છે ને, વાત જ જવા દો. મને કે ચાનું કંઈક કરવું પડશે. અહીંયા આગળ દૂધ પણ નહોતું, જોવો તમે, ફ્રીજ આખું ખાલી જ પડ્યું હોય. ફ્રીજ આખું ખાલી પડ્યું હતું, એટલે મેં વિચાર્યું કે આપણી જોડે આપ તો પડ્યું હોય ને, મસ્ત રેડીમેડ ચા છે. જુઓ, હમણાં હું બનાવીને દેખાડું. ગરમ પાણી મસ્ત લઈ લીધું હોય, એની અંદર આ પાવડર ઝીકી દેવાનો. એક કપની અંદર લગભગ અડધું એવું 100 ml જોવે તો આ 100 ml પાણીની અંદર મસ્ત આર્યું એક પેકેટ ઝીકી દેવાનું, એટલે ચા આપણો તૈયાર. ચલો, એમાં એક પાછી આવી લાકડાની દંડી આવે જે આમ હલાવવાની. જોઈએ કેવું બને છે. પાવડર નાખીએ, ચા શું રંગ લાવે છે.
ત્રણ કપ બનાવી નાખ્યા છે, બે એ લોકોની અને એક મારી. એમ કરીને જોઈએ હવે આજે ટેસ્ટ કરીએ રેડીમેડ ચા. મેં કોઈ દિવસ ટેસ્ટ નથી કરી, પણ આજે કરી લઈએ મસ્ત મજાની રેડીમેડ ચા. એ ભાઈ, ઢોળાવાઈ લાગી આ તો. બારિશ પ્લસ ચાય. જુઓ ભાઈ, અત્યારનું વાતાવરણ કંઈક થોડો થોડો વરસાદ આવે છે. હવે ચા આપણે લઈ લીધી છે. कैसी लगी? बढ़िया है ना? मैं भी पहली बार ट्राई कर रहा हूँ. નદીમાં પાણી આવ્યું છે એવું એવું. એટલે આ તો ભૂલથી છૂટી ગયું ને તો દરવાજો ને માહીન બધું અંદર જાતું પડ્યું હોય છે. એ હવે આવતા પેલ જો હવે વાત કરે કે વહી જઈએ, બાઈક લાવ્યો તો એમ કે એ પાંડા.